અને જય સરદારના નારા સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી સમાજમાં બેરોજગાર શિક્ષણ ખેતી વીજળી જાગૃતિ લાવવા માટે આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા જિલ્લાના સરપંચોની બેસ્ટ કામગીરી અને જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતોની શ્રેષ્ઠ કામગીરી અને બેસ્ટ બિઝનેસ કામગીરીને લઈ પણ પાટીદાર સમાજ દ્વારા એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું અને પાટીદાર સમાજનું ત્રીજું સંમેલન ફેબ્રુઆરી મહિનામાં વડોદરા ખાતે ભવ્ય સંમેલન રાખવામાં આવશે સમાજના વડોદરા જિલ્લામાંથી કર્મશીલ અને અનુભવી પાટીદાર સમાજનું સંમેલન યોજાયું હતું ત્યારે ડભોઈ તાલુકાના કાયાબોહરણ ખાતે બીજું સંમેલનમાં સમાજમાં જાગૃતિ લાવવા માટે જય પાટીદાર જય સરદારના નારા સાથે વિવિધ મહાનુભાવોએ વક્તવ્ય આપ્યા હતા જેમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવા તેમજ વિકાસ અને પ્રગતિ માટે સમાજ લક્ષી પ્રગતિની દિશાઓ અંગે પ્રેરણા આપવામાં આવી હતી આ પ્રસંગે જયેશ પટેલ માવલીવાળા માજી ધારાસભ્ય બાલકૃષ્ણ પટેલ શશિકાંત પટેલ

અહિયા આગળ અભિવાદન કરવામાં આવ્યું અને આ પાટીદાર સમાજ એક થાય અને આગળ વધે નવી નવી ઊંચાઈ દિશા પર આગળ વધે એને લઈને આજે સંકલ્પ કરવામાં આવ્યો અને પાટીદાર સમાજ આવનાર સમયમાં એક થશે એવું આજે પાટીદાર મિત્રોએ પણ અમને અમને વચન આપેલું છે જય સરદાર જય પાટીદાર